સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, હિન્દુ સનાતન ધર્મની જય. સમગ્ર ધર્મકુળ પરિવારના ચરણમાં કોટી કોટી વંદન દંડવત સહિત જય સ્વામિનારાયણ. જે સંતો ભક્તો હાલમાં વર્તમાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞામાં જે વર્તે છે એને કોટી કોટી વંદન અને દંડવત અને ધન્યવાદ છે. અને હવે આપણે એક અમદાવાદ શ્રી કાળુપુર મંદિરના જે ટોરડા ગામની અંદર એક મહાન સંત થઈ ગયા છે એની આપણે વાત કરીએ. ગોપાળાનંદ સ્વામીનું જન્મસ્થાન એવું ટોરડા ગામના સ્વામિનારાયણ મંદિરમાં જે અમદાવાદ દેશમાં આવેલું છે, એ મંદિરમાં આચાર્ય શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી ત્યાં એવા સંત શિરોમણી જે ધર્મકુળની આજ્ઞા શિરોધાર પાળનાર એવા કૃષ્ણ મહંત શ્રી કૃષ્ણ પ્રસાદદાસજી 33 વર્ષ મહંતાઈ કરી અને જ્યારે કૌશલ પ્રસાદજી મહારાજે તેમને આજ્ઞા કરી કે હવે તમે અમદાવાદ કાળુપુર મંદિરમાં આવી ભગવાનનું ભજન કરો, અને એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના આ મહાન સંત જે ધર્મવંશી આચાર્યની આજ્ઞા, જે સ્વામિનારાયણનું વચન, એ જે વચન, એ વચનની અંદર જે આચાર્યશ્રીનું વચન છે એ બરાબર માની અને એ આ મહાન સંત એવા શ્રી કૃષ્ણ પ્રસાદ દાસજી આ 33 વર્ષ મંદિરની મહંતાઈ કરી, સેવા કરી અને પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલ પ્રસાદજી મહારાજની આજ્ઞા થતાં એ જ ઘડીએ મંદિરની મહંતાઈ છોડી મોહ લેશ માત્ર ન લાગ્યો અને કાળુપુર મંદિરમાં આવી ગયા. ટોરડા ગામના હરિભક્તોએ અશ્રુભીની વિદાય આપી, સમૈયા કરી ગામની પાદર સુધી વળાવવા ગયા અને આવા સંત તે સ્વામિનારાયણ ભગવાનના સાચા સંત કહેવાય. જેમ વડતાલનું મંદિર બ્રહ્માનંદ સ્વામીએ પૂરું કર્યું અને તરત સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે ચાલો સ્વામી અમારી સાથે ગઢડા. એક પળનો પણ વિચાર ન કર્યો અને ખીલીએ જોડી ટીંગાડી હતી તે લઈ મહારાજ સાથે આ બ્રહ્માનંદ સ્વામી ચાલી નીકળ્યા.
હાલમાં વડતાલ દેશમાં અમુક સાધુઓ એવા છે જે આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞામાં વર્તે છે, એની આજ્ઞા શિરોમાન પાળે છે. એવા સંતો ભક્તોને કોટી કોટી વંદન, દંડવત, જય જય સ્વામિનારાયણ. વડતાલ દેશના અમુક સાધુઓની આ અમદાવાદ દેશના જે મહંત શ્રી કૃષ્ણ પ્રસાદદાસજી સ્વામીની ઉપરથી સૌએ એની કેવી રીતે રહ્યા એની ઉપરથી વિચાર કરવાનો, એવા સંત થઈ ભગવાન અને આચાર્ય મહારાજશ્રીને રાજીપો મેળવી લેવો એ જ સૌને ધ્યાન દોરે છે. અને વડતાલ લક્ષ્મીનારાયણ દેવદેશના અમુક સાધુઓએ મંદિરો બંધાવ્યા, ગુરુકુળો કર્યા, હરદ્વારમાં પોતાના પ્રાઇવેટ આશ્રમો બનાવ્યા કે મંદિરો કે ગુરુકુળો કે આશ્રમોની અંદર એટલી મમતા અને લાલચ અને સ્વાર્થ લોભ લાગ્યો છે કે તે કોઈ પણ પ્રકારે છોડતા જ નથી. જાણે કે એની મહેનત કે ધંધા બિઝનેસની કમાણી કરીને બંધાવ્યા હોય એટલી લાલચ લાગી છે કે વર્તમાન આચાર્ય શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને ભાવિ આચાર્ય લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજને છોડી દીધા, સંપ્રદાયની રીત મર્યાદા તોડી નાખી અને મંદિરો અને ગુરુકુળો કે આશ્રમો છોડ્યા નહીં. એટલી બધી લાલસા લાગી છે, જેને દીક્ષા આપી છે એ દીક્ષા આપનાર ગુરુને છોડ્યા, પણ મંદિરો કે ગુરુકુળો કે આશ્રમો છોડ્યા નહીં. આ કેટલી સાધુની અંદર અસાધુતા આવી છે, લોભ લાલચ અને મોહમાં કેટલા ફસાઈ ગયા છે એ તો એને કબુદ્ધિ સૂઝી છે. ભગવાન એને ક્યારે બુદ્ધિ આપે એ જોવાનું રહ્યું. અમુક સાધુઓએ સાધુતાને નેવે મૂકી સંપ્રદાયની રીતની પરવા કર્યા વગર મનમુખી થઈ ગયા અને જેણે દીક્ષા આપી એવા આચાર્ય એવા પોતાના જ ગુરુ સાથે વાદ વિવાદ કરી પોતાની વગ વાપરી ખોટા આચાર્યને સ્થાપી દીધા અને આ સાચા આચાર્ય જે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ છે તેની સાથે કાવા દાવા કરી રાજકીય ઓળખાણની વગ વાપરી પોતાને જેમ ફાવે તેમ કરવા માટે આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આચાર્યના કાર્ય કરવામાં રોક લગાવી દીધી છે. આ છે આ દેશની લોકશાહીનો અરીસો. પણ અંતે તો સત્યનો જ વિજય થાય છે અને અસત્યની રસ્તે ચાલનારાઓએ જાણવું એ જાણવું કે વાવો એવું જ ઉગશે. માટે વિચાર કરીને પગલાં ભરો. સંપ્રદાયને બદનામ થતા અટકાવો ને બદનામ ન કરો. સાચે રસ્તે ચાલો. સાચા ગુરુને છોડી ખોટાઓની પાછળ દોડ્યા છો તો એનું પરિણામ ખોટું આવશે, અંતે પસ્તાવાનો વારો આવશે. તમને જેણે દીક્ષા આપી છે એવા ગુરુઓના ચરણમાં પાછા આવી કોટી કોટી વંદન કરો, માફી માગો તો જ તમે છૂટશો, નહીંતર તમે ક્યારેય નહીં છૂટી શકો. ભગવાન સ્વામિનારાયણ તમને કદી માફ નહીં કરે. એ જ સૌ સંતો હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. આ વિડીયો જોઈને કોઈ ખોટું લગાડશો નહીં. મેં કોઈને વ્યક્તિગત નથી કીધું. જેણે સંપ્રદાયની અંદર ન કરવાનું કાર્ય કર્યું છે, સત્યને છોડી અસત્યને માર્ગે ગયા છે, એની માથે છે, બાકી સાચાઓની માથે નથી. સાચા સાધુ સંતો ભક્તોની કોટી કોટી વંદન, દંડવત. જય શ્રી સ્વામિનારાયણ.